સમાચારમાં વાત કરીએ પોરબંદરની, તો પોરબંદરના ઓડદર ગામે રબારી સમાજના બે જૂથ આમને સામને આવ્યા છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ ઉપપ્રમુખની હત્યા કરવાને લઈ થઈ હતી બબાલ. રમેશ છેલાણા સહિતના લોકોએ ગેરકાયદેસર મંડળી રચી બીજા જૂથને માર માર્યો હતો. મોડી રાત્રે તીક્ષ્ણ હથિયારો અને ઘાતક હથિયારો સાથે પહોંચી જાન લેવા હુમલો કર્યાની નોંધાઈ છે ફરિયાદ. કુલ 5 શખ્સોને ઈજા, 4ને સામાન્ય ઈજા અને એકને ગંભીર ઈજા જોવા મળી રહી છે. રમેશ છેલાણા સહિત શખ્સો સામે હત્યાની કોશિશની કલમો સહિત નોંધાઈ છે ફરિયાદ.
હા, ભાઈ, તો જાહેરમાં છે. લોકો જાહેરમાં જે તે સમયે અમે ગાળું દીધેલી છે અને અમે એની ફરિયાદ કરેલી છે. ફરિયાદ કરવાના અનુસાર કંઈક સાંભળ્યું મેં આવું કે ડાહાભાઈને મારામારી હા વાંધો વાંધો કરી છે. એને એમ કીધું કે નાથાપુરાને ઉપાડવા જાઓ તો હાલ. એટલે ડાહાએ કીધું, ભાઈ, મારે એ માથે કરવું પડવું નથી, તમારે જે કરવું એ કરો. તો એ લોકોએ નાથાપુરાને મૂકીને ડાહાને માર્યો છે. તો એનો અંદર અંદર પ્રશ્ન છે. અને મારી જે વાત, અમારી જે મેઘનાથીની જે વાત છે, તો એ તો અમે મેઘનાથી ઉપર જે હુમલા જે બોલ્યા છે એનો અમે લડવાની તૈયારી છે. અમે ફરિયાદ કરી છે અને આગામી દિવસોમાં જરૂર પડશે ત્યાં અમે કાયદાકીય લડતે લડશું. અત્યારે લડત અમારે ચાલુ પડશે.
માથાકૂટમાં એવું હતું કે ઓલો નાથાભાઈ વડોદરા હે ને, એ નો રમેશનો કોઈક પ્રશ્ન હતો. પછી મને એની એક બોલાવ્યો, એને પીવરાવી ને મને બોલાવ્યું, તું નાથાને ગારી બોલે કે મેં સમાજને ગારી કરી, એટલે મારાથી બોલાઈ ગયું. હું પીધેલો હતો ને બોલાઈ ગયું હતું. પછી એ લોકો મારા કહેતા કે તું નાથા કોર હે. મેં કીધું ભાઈ, હું મારા ને કોઈ હારે રહેવું જ નહીં, મારે એક જ દીકરો હે ને મને દ્વારકાધીશે દીધું, મારે મારા ઘરનું કરી મારે ખાવું નિરાથી ભાઈ, મારે ક્યાંય નાથાભાઈ હારે બાંધવું નથી કે કોઈ લીલુબેન નથી કે લીલુબેન ભૂતિયા હે ઈ ના ભાઈ નાથાભાઈ ભૂરાભાઈ ઓડેદરા ઈ કઈ લાઈવ થયા હતા આપણા વિશે બોલે કે આમ કરું ને એમાં તે લખ્યું. મેં નાથાભાઈને કહી દીધું, મારે હકીકતના નાથાભાઈને લીલુબેન મારે કઈ વાંધો જ નથી સાહેબ.